આજે આવો આપણે આ ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
오늘 여러분들과 더불어 살펴보실 하나님의 말씀의 제목은 내 아버지께서 이제까지 일하시니 나도 일한다라는 주제의 말씀을 가지고 우리가 알지 못하는 시간과 순간 속에서 하나님의 그 손길은 구원의 역사를 향해서 바쁘게 움직이고 계신다는 사실들을 배워보는 시간이 되길 바라겠습니다.
મારા પિતા અત્યાર સુધી કામ કરે છે અને હું પણ કામ કરું છું. આ વિષયની સાથે આવો આપણે શીખીએ કે તે સમય અને ક્ષણોમાં પણ જે આપણે નથી જાણતા, પરમેશ્વર આરામ વગર આપણા ઉદ્ધાર માટે સક્રિય રૂપથી કાર્ય કરી રહ્યા છે.
요한복음 오 장 십칠 절의 말씀 함께 보도록 하겠습니다.
આવો આપણે યોહાનનું પુસ્તક અધ્યાય પાંચ વચન સત્તર પર એક નજર કરીએ. પણ ઈસુએ તેઓને ઉત્તર આપ્યો, મારા પિતા અત્યાર સુધી કામ કરે છે અને હું પણ કામ કરું છું.
예수님께서 저희에게 이르시되 내 아버지께서 이제까지 일하시니 나도 일한다라고 하셨습니다. 하나님은 당신의 그 구원의 역사가 마치시는 그 순간까지도 항상 우리와 더불어서 복음의 길을 함께 걸으시고 앞장서서 이끌어 주신다라는 이 같은 그 말씀을 주셨습니다.
આ રીતે પરમેશ્વરે આપણને તેમનું વચન આપ્યું છે કે જ્યાં સુધી ઉદ્ધારનું કાર્ય પૂરું ન થાય ત્યાં સુધી તે હંમેશા આપણી સાથે રહેશે, એક સાથે સુવાર્તાના માર્ગ પર ચાલશે અને આપણું નેતૃત્વ કરશે.
우리 출애굽기 십사 장 다 같이 한번 보시면서 하나님 아버지께서 항상 우리들을 위해서 하고 계시는 그 일 몇몇 가지를 보도록 하겠습니다.
આવો આપણે નિર્ગમન અધ્યાય ચૌદ પર જઈએ અને કેટલીક વસ્તુઓ જોઈએ જે પિતા પરમેશ્વર આપણા માટે કરી રહ્યા છે.
출애굽기 십사 장 십 절의 말씀 함께 보도록 하겠습니다.
આવો આપણે નિર્ગમનની પુસ્તક અધ્યાય ચૌદ વચન દસ પર એક નજર કરીએ. અને ફારૂન નજીક આવ્યો ત્યારે ઇઝરાયેલીઓએ નજર કરી તો જુઓ, મિસરીઓ તેમની પાછળ ધસી આવતા હતા અને તેઓ બહુ બીધા.
바로가 가까워 올 때에 이스라엘 자손이 등을 들어본즉 애굽 사람들이 자기 뒤에 미친지라. 이스라엘 자손이 심히 두려워하여 여호와께 부르짖고 그들이 또 모세에게 이르되 애굽에 매장지가 없으므로 당신이 우리를 이끌어내어 이 광야에서 죽게 하느뇨?
અને ઇઝરાયેલી લોકોએ યહોવા પ્રત્યે પોકાર કર્યો. અને તેઓએ મૂસાને કહ્યું, શું મિસરમાં કબરો નહોતી કે તું અમને મિસરમાંથી કાઢી લાવીને તું આ પ્રમાણે અમારી સાથે કેમ વર્ત્યો?
어찌하여 당신이 우리를 애굽에서 이끌어내어 이같이 우리에게 하느뇨?
અને યહોવાએ મૂસાને કહ્યું, તું મને કેમ પોકારે છે?
여호와께서 모세에게 이르시되 너는 어찌하여 내게 부르짖느뇨?
ઇઝરાયેલીઓને કહે કે તેઓ આગળ ચાલે.
이스라엘 자손을 명하여 앞으로 나가게 하고 지팡이를 들고 손을 바다 위로 내밀어 그것으로 갈라지게 하라.
અને તું તારી લાકડી લઈને તારો હાથ સમુદ્ર ઉપર લાંબો કરીને તેના બે ભાગ પાડી નાખ અને ઇઝરાયેલી લોકો કોરી જમીન પર ચાલીને સમુદ્રની મધ્યે થઈને જશે.
이스라엘 자손이 바다 가운데 육지로 행하리라 하였습니다. 모세가 지팡이를 들고 손을 바다 위로 내밀게 되는 동시에 하나님은 어떤 일을 하셨습니까?
જ્યારે મૂસાએ તેની લાકડી ઉઠાવી અને સમુદ્ર પર પોતાનો હાથ લંબાવ્યો ત્યારે પરમેશ્વરે શું કર્યું? તેમણે સમુદ્રના બે ભાગ કરી દીધા.
바다를 갈라지게 하는 그 일을 하시더라는 것입니다.
આ મૂસાની ચમત્કારિક શક્તિથી ન હતું.
모세의 신통력이 아닙니다.
મૂસાએ કોઈ જાદુ નહોતું કર્યું.
모세의 어떤 그 마술도 아닙니다. 오직 하나님께서 그리 하라 하실 때 그리 하니까 그 이후에는 전부 하나님께서 바다를 가르게 하시고 육지같이 건너게 하시고 내 아버지께서 이제까지 일하시니라고 말씀하신 그 내용처럼 하나님께서 이스라엘 백성들을 애굽에서 인도해서 젖과 꿀이 흐르는 가나안 땅까지 이끌어 주시기 위해서 그 같은 그런 준비를 하셨다는 것이죠.
જ્યારે પરમેશ્વરે આજ્ઞા આપી અને તેના પછી પરમેશ્વરના લોકોએ તેનું પાલન કર્યું ત્યારે જ પરમેશ્વરે સમુદ્રના બે ભાગ કરી દીધા અને તેમને સમુદ્રમાંથી સૂકી જમીન પરથી પસાર થવા દીધા. જેમ કહેવામાં આવ્યું હતું, મારા પિતા અત્યાર સુધી કામ કરે છે. તે પરમેશ્વર હતા જેમણે ઇસરાયેલીઓને મિસરથી બહાર લાવવાનો માર્ગ તૈયાર કર્યો અને તેમને દૂધ મધથી રેચલ કનાન દેશમાં લઈ ગયા. તે પરમેશ્વરનું કાર્ય હતું.
하나님이 하신 일입니다.
ત્યારે આ યુગમાં જ્યાં આપણે વિશ્વાસના અરણ્યમાં જીવી રહ્યા છીએ, સુવાર્તાના માર્ગ પર ચાલી રહ્યા છીએ, જ્યાં સુધી આપણે સ્વર્ગના અનંત રાજ્યમાં ન પહોંચીએ ત્યાં સુધી કોણ બધું જ પૂરું કરશે?
이렇다면 결국 우리가 이 믿음의 광야 생활을 살고 있는 살아오는 이 시대에 이 땅에서의 그 모든 그 복음의 길을 온전히 하고 영원한 천국 가는 그 순간까지도 누가 결국 모든 일들을 다 하신다는 그 이야기입니다.
આપણે બસ જઈએ છીએ અને પરમેશ્વરની આજ્ઞા પ્રમાણે પાલન કરીએ છીએ.
우리는 가라 하신 대로 그 길을 갈 뿐이고.
행할 뿐입니다. 모세와도 함께 하셨고 여호수아와도 함께 하셨고 엘리야와도 함께 하셨고 아브라함과도 함께 하셨고 노아와도 함께 하셨고 오늘날 우리와도 함께 하십니다.
પરમેશ્વર મૂસાની સાથે, યહોશુઆની સાથે અને એલિયાની સાથે હતા. જે રીતે પરમેશ્વર ઇબ્રાહિમ અને નૂહની સાથે હતા, તે જ રીતે તે આજે આપણી પણ સાથે છે.
우리가 다시 한번 마가복음 일 장을 통해서 알아보도록 합시다.
આવો આપણે માર્કની સુવાર્તા અધ્યાય એકમાં એક વધુ વચન જોઈએ. માર્ક અધ્યાય એક વચન પાંત્રીસ.
마가복음 일 장 삼십오 절.
અને સવારે મળસ્કું થતા પહેલા ઘણા વહેલા ઉઠીને તે બહાર ગયા ને ઉજ્જડ સ્થળે જઈને તેમણે ત્યાં પ્રાર્થના કરી.
새벽 오히려 저녁에 예수께서 일어나가 한적한 곳으로 가사 거기서 기도하시더니 시몬과 및 그와 함께 있는 자들이 예수의 뒤를 따라가 만나서 가로되 모든 사람이 주를 찾나이다.
અને સિમોન તથા જેઓ તેમની સાથે હતા તેઓ તેમની પાછળ ગયા, અને તે તેઓને મળ્યા ત્યારે તેઓ તેમને કહે છે, સહુ તમને શોધે છે. અને તે તેઓને કહે છે, આપણે પાસેના ગામોમાં જઈએ કે હું ત્યાં પણ ઉપદેશ આપું, કેમ કે એ જ માટે હું આવ્યો છું.
이르시되 우리가 다른 가까운 마을들로 가자. 거기서도 전도하리니 내가 이를 위하여 왔노라 하였습니다. 내가 이것을 위해서 왔다.
ઈસુએ કહ્યું, કેમ કે એ જ માટે હું આવ્યો છું.
예수님께서 이 땅에 오셔서 하신 일이 무엇이었습니까?
જ્યારે ઈસુ આ પૃથ્વી પર આવ્યા ત્યારે તેમણે શું કર્યું?
죽어가는 영혼을 살려내기 위해서 새 생명 진리 가운데로 인도하기 위해서 전도를 했습니다.
તેમણે નવા જીવનના સત્યમાં દોરવણી કરતા મરી રહેલી આત્માઓને બચાવવાનો પ્રચાર કર્યો.
예수님 하신 일이 전도라고 한다면 아버지께서 하시는 일이 바로 뭐였다는 사실을 알 수 있습니까?
ત્યારે ઈસુએ જે કર્યું તે પ્રચાર હતો. તો શું આપણે બરાબર જાણી શકતા નથી કે પિતાનું કાર્ય શું છે? આત્માઓને બચાવવાનું પણ પરમેશ્વરનું કાર્ય છે.
구원하기 위한 이 일이 역시 또 하나님의 일이었습니다. 내 아버지께서 일하시니 나도 일한다.
મારા પિતા અત્યાર સુધી કામ કરે છે અને હું પણ કામ કરું છું.
내가 너를 도우리라.
હું તમારી મદદ કરીશ.
모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 침례를 주라.
સર્વ દેશનાઓને શિષ્ય કરો, પિતા તથા પુત્ર તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ.
내가 너희에게 분부한 모든 것을 가르치니 하라.
મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ.
그러한 일에 내가 너를 도울 것이다.
જેમ મેં મૂસા અને યહોશુઆની મદદ કરી તેમ હું આ કાર્યમાં તમારી મદદ કરીશ.
모세를 도왔듯이 내가 너를 도울 것이고 여호수아를 도왔듯이 내가 너를 도울 것이다. 모두가 아버지 하시는 일에 같이 함께 할 수 있는, 또 어머니가 하시는 일에 같이 함께 할 수 있는 자녀가 다 되시기를 바라면서 말씀 이것으로 마치도록 하겠습니다.
આ આશા કરતા કે આપણે બધા પિતા અને માતાના કાર્યમાં ભાગ લેનારા વિશ્વાસુ બાળકો બની શકીએ છીએ. હું ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.